ભાડારૂપી બંગલો કીધો, શબરીએ મઢુલી કીધી. જો શબરીની ભક્તિની તાકાત જેટલી થાય, હે? એવું ના હોય કે તમે બંગલો બનાવ્યો હોય ને એલિવેશન સારું કરીને ટાઇલ્સો સારી મારી હોય ને તો એ સંસ્કાર પ્રગટ થાય. રાવણને હોનાની ટાઇલ્સો મારેલી હતી, બોલો, મારી હતી કે નથી મારી? પણ કોઈ સંસ્કાર પ્રગટ ના થયા. અને શબરી જંગલમાં રહેતી હતી, આદિવાસી ભીલ સમાજમાંથી સાહેબ આવતી એક દીકરી, જેની અંદર ભગવાન રામને ત્યો આવવું પડ્યું. આ છે એનો સંસ્કાર. તમારે ઘેર કૂતરું ના આવતું ને તો સમજજો કે જો જાતા નહીં પછી. ચડતી કળાના નિશાન જોઈ લો, તમારા ઓગણે આવે કોઈ દીકરીઓ, સાધુ, સંત કે મહેમાન. ચડતી કળાના નિશાન જોવો, તમારા ઓગણે આવે શ્વાન, દીકરી, બ્રાહ્મણ, સંત, મહેમાન. અને પડતી કળાના નિશાન જોઈ લ્યો, તમારા ઓગણે ના આવે શ્વાન. શ્વાન કહેતા કૂતરું. પડતી આવે ને, પડતી એટલે ઘરે કૂતરું ના આવે તો સમજજો કે આપણી હવે ચાલુ થઈ ગઈ બરબાદી. તો દોણા દોરાવા ના જાતા, નકી એ વેળા નહીં વળે પાછી. કેટલે ભૂલ પડી છે એને યાદ કરજો. ભુવા બરોબર છે, ભૂલ જ યાદ કરાવડાવે. સંતો છે તમને વર્તમાનમાં જીવતો શીખવાડે. એ ભવિષ્યકાળમાં ન જાય કે ભૂતકાળ, એ વર્તમાનમાં તમને જીવતા શીખવાડે કે હાલ જે સમય છે એને તું સમજી લે બસ. ભૂતકાળ તો જમશે એમ. ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે, જે થઈ રહ્યું એ સારું થઈ રહ્યું છે, જે થશે એ સારું થશે, અને જે થઈ ગયું એ સારું થઈ ગયું. પણ વર્તમાનમાં હે અર્જુન, વર્તમાન તારી હોમે આવીને ઊભું છે. મહાભારતના કુરુક્ષેત્રના મેદાનની અંદર બે સેના હોમોમી, એક બાજુ પાંડવોની ને એક બાજુ કૌરવોની. કૌરવો અધર્મના યુદ્ધ ઉપર હતા અને પાંડવો ધર્મના યુદ્ધ ઉપર હતા. હવે તમારે વિચાર કરવાનો કે અત્યારે આપણે ધર્મના યુદ્ધમાં જવું છે કે અધર્મના યુદ્ધમાં જવું છે, તમારા હાથમાં છે. રજકણ રજડી જાશે, રણમાં ઉડે છે રેત. આ જીવનની બાજી છે તમારા હાથમાં, અમારા હાથમાં નહીં, ભગવાનના હાથમાં નહીં, તમારા હાથમાં. માટે ચેત ચેત નર તું ચેત. અને આદિવાસી દીકરીની સવે ભગવાનનું એવું ભજન કર્યું, એક માતંગ ઋષિએ માથે હાથ મેલ્યો કે બેટા, તારે ચોય જવાની જરૂર નથી, ત્રિલોકનો નાથ ભગવાન રામ તારા ઓગણે આવશે. બસ આ વિશ્વાસ લાગી ગયો. 16 વર્ષની ઉંમર હતી. નિર્ણય કરો હો, પ્રતિજ્ઞા લીધી તેની એવી. નાની હતી ને એટલે લગ્ન લેવરાતા હતા. અને એ એવી પેલા પ્રથાઓ હતી.
મહેમાન આવવાનો અને પીઠીએ ચડેલી શબરી, 16 વર્ષની દીકરી સાહેબ પીઠીએ ચડેલી. એની માએ કીધું કે બેટા તું ઘરમાં બેસ, અમે જોઈને આવે છે, આપણે હોમૈયું કરીને લઈને આવો છો. કે બા ઢોલ ને બધું હોમૈયું શેનું છે? કે દીકરી તારા લગ્ન છે. કે આ બરાબર છે. પીઠીએ ચડેલી. સમય બન્યો, પેલા બધા ઓમ જો ને એટલે આરી ઘરમાં બેઠી હતી ઝૂંપડીમાં, અને ઝૂંપડીમાં બેઠે બેઠે બાજુમાં 8-10 બકરા ઉભા હતા, ઘેટન બકરા. ખરા બપોરનો સમય ને સાહેબ ઘેટા બકરા તરસે છે ને અવાજ કરતા હતા ને, એટલે શબરી ઊભી થઈ અને ઘેટાને પાણી પાવા માટે જઈ છે. પાણી પાતે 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 એક બે ઘેટા રહી જતા ને એને પાણી પાતી હતી ને એની માં ઈ ઊભી રહી કે બેટા શું કરે છે? કે માં આ બિચારા બિચારા તરસે છે હતા અને ચારના રાડ પાડતા હતા તો હું એને પાણી પાઉં છું. પણ કે એ બેટા પાણી પોય કે ના પોય એનો કોઈ હવે ગેરંટી? કે ચમ એવું? કે જે જોઈને આવે ને એના જમણવાર માટે તારા લગ્ન થાય છે ને ઈ એના માટે ભોજનની વ્યવસ્થા લાવી છે. અને શબરી અડગ મન કરી દીધું કે જો કદાચ આટલા બધા ઘેટા મારી જોઈનમાં કપાય ને આ બધા આવું હોય તો આ જે મારા નામ ઉપર કપાય છે તો ઈ પાપ તો મારા સંસારમાં આવે ને, તો આવા સંસારમાં મારે પગલું મોઢવું. બોલો, અત્યારે કોઈ એમ કહે છે કે જે વિદેશનું મોબાઈલમાં આવે એનું આપણે પકડવું નહીં. હે કોઈનો હાલ બધાની પાસે ટેકનોલોજી આ મોબાઈલ જ છે કે, પણ કોઈએ કથામાંથી સારું અભળ્યું મોબાઈલમાંથી? અત્યારે બધા સિરિયલો જોતા હોય તો પેલી બાઘાવાળી જોતા હોય, જેઠાલાલ વાળી, પછી આખો દાડી સિરિયલો જોઈ મગજમાં વિચારે બાઘા જેવા હોય. હવે બાઘા દેશને આબાદ કરે. શબરી અડગ મન કરી દીધું કે મારા સંસારમાં જો આ પાપ થતું હોય તો મારે પગલું ભરવું નથી. અને નીકળી ગઈ સાહેબ ત્યાંથી તરત તરત નીકળી ગઈ અને રાતે રાતે દોડે, રસ્તો પસાર કરે જંગલનો, અને દાડે દાડે હંતાઈ જાય. એમ કરતા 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 એક સમય બન્યો અને સાહેબ એવું છેલ્લો દિવસ હશે માતંગ ઋષિનો જે પંપા સરોવર છે ને ત્યાં જતા જતા એ દાડો ઉગવાની તૈયારી અને રસ્તો કાપવાનો. રાત્રિના સમયમાં હારી એવી પળ પોખલામાં હંતાઈ છે ને, જો ઊંટ મરેલું પડ્યું હતું સાહેબ, ઊંટ મરેલું પડ્યું હતું, ઊંટનું માંસ ગીધડા ખાઈ ગયેલા, પણ એની અંદર જે પોલ બનેલો ને હારી એમાં હંતાઈ ગયેલી.
આખો રહી એને ખબર નથી કે હું આમાં હંતાણી છું. અને સમય બન્યો ને રાત્રે નીકળી પંપા સરોવર પહોંચી છે. પછી તો પંપા સરોવરે સાહેબ આનંદ કરે, ફળ વેણે, ફૂલ વેણે, રસ્તો સાફ કરે.
અરે શેરી વલાવી સજરે કરું રે ઘેર આવો ને, એ ઓગણીએ ફૂલડા પથરા, ગણપતિ દાદા આવો ને.
આવા ગીતો ગવાતા હતા. અત્યારે તો બાર બોરમાં મેરે અંગને મેં ક્યાં કામ હે તેરા, આવું બોર મારે. એટલે શબરી દિવસના સાહેબ એક સમય રોજ આવી રીતે કરે ને, એટલે માતંગ ઋષિ તો થઈને એની સાથે બધા ઘણા બધા સાધુઓ, એમના સેવકો, અને રસ્તો સાફ જોવે એટલે માતંગ ઋષિનું હૃદય ખીલી ઉઠે સાહેબ. સંત તો શેરી વળાવીને સજ કરતો હોય ને, એ ભાવ આપતો હોય ને, એ કણ સંત દોડીને જતો રહે ને એનું હૃદય ખીલે ને હૃદયમાંથી અવાજ નીકળી જાય, નાભીમાંથી અવાજ નીકળી જાય, સંતને ખબર ના હોય. એ આરસી વાત છે. સમય બન્યો ને એક દાડો મોડું થયું, ફૂલ વેણતો વેણતો મોડું થયું અને માતંગ ઋષિએ તે નીકળ્યા અને શબરી તો પણ સાહેબ રસ્તો સાફ કરતી હતી. માતંગ ઋષિને ખબર પડી કે આ જ દીકરી હોય. આઈને તરત જ માથે હાથ મેલ્યો. શબરી ગભરાણી, હાથ જોડીને ઉભી રહી, બાપુ મારી ભૂલ થઈ ગયો, આજ હું મોડી ઉઠી ગઈ, હું તમને મારું મોઢું કોઈ જોવા ન માંગતી હોય, હું એવી જાતિમાંથી આવું છું, અમારો કોઈ મુખ જોવા ન માંગે. આ નાતી જાતિનો ભેદ કાઢવાની વાત છે. માતંગ ઋષિ કે મને એવી કોઈ સંશય છે, પણ બેટા તું રસ્તો સાફ કરે છે ને શેના માટે? કે પ્રભુ હવે મારે તો આવી વાત છે. એને મોડીને બધી વાત કરી કે આવું. ત્યારે માતંગ ઋષિ શબરીને બોલ્યા છે કે બેટા તો ઊંટના જે કુંડમાં હંતાણી તને દુર્ગંધ નથી આવી? કે જે પરિવારમાંથી હું આવતી હતી ને એ પરિવારમાં એટલું બધું પાપ થતું હતું ને એટલી બધી દુર્ગંધો હતી ને, એની દુર્ગંધ આગળ આ દુર્ગંધ મને કશું નડી જ નથી. અને ત્યારે માતંગ ઋષિ પ્રસન્ન થયા અને સાહેબ શબરીના માથે હાથ મેલીને નાભીમાંથી અવાજ નીકળી ગયો, સાહેબ એ બેટા જા, હું તને વચન આપું છું કે ભગવાન ત્રિલોકનો નાથ જેને રામ કહે એ રામ તારી ઝૂંપડી આવશે, જા. 16 વર્ષની દીકરી અને 71 વર્ષની જેની ઉંમર થઈ એટલી ગળા, જેને વાટ જોઈ બીજા કોઈ ઉપર વિશ્વાસ ન કર્યો, ગુરુના વચન ઉપર વિશ્વાસ કર્યો. અને 12 દિવસ સાહેબ હવારે ફૂલડા વેણે કેવી રીતના,
અરે મનનો રે મોરલિયો રટે તારો નામ, આ મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. દિવસ ઉગે ને મને મળતી રે આશા, અને હોજ પડે એ મને મળતી નિરાશા. રાત દિવસ મને હુજા તમે મારી આ ઝૂંપડીમાં આવો મારા રામ.
તમારે રામને લાવવો છે, કૃષ્ણને લાવવો છે, તો કૃષ્ણ લોહીમાં વણાવવો જોઈએ. રામને લાવવો છે આ ધરતી પર, તો સાહેબ સંસ્કારમાં રૂવાટે રૂવાટે લોહીના એક એક ટીપામાં રામ વણાઈ જાય. જેનું રૂવાટું રૂવાટું રામ બોલતું હોય, રૂવાટે રૂવાટે કૃષ્ણ બોલતો હોય, રૂવાટે રૂવાટે શિવ ઓમ નમઃ શિવાય થતું હોય, એને ભક્તિ વરે સાહેબ. તમે મંદિરમાં જો નમાવો ના નથી, એક પથ્થરનો કોરેલો ભગવાન તમે આજ ભગવાન માનીને બેઠી જા, પણ એને મોણ બનાવ્યું છે, પણ એ મોણ મોણ નથી બન્યો, એટલું દુઃખ છે સાહેબ. એક જ દિવસની પ્રતિષ્ઠામાં 5 જણા મળીને સાહેબ જેનું પ્રતીક મૂકીને મંદિરમાં પધરાવે ને, એટલે પથ્થરનો કોરેલો જોજો શિલ્પી ઘડે એટલે શું કરે છે એ તમે ઓર રાખજો. મૂર્તિ બહારથી નથી લાવતો, તમે પથ્થર આલો ને એટલે સીધો હીરો કોરવા બેસી જાય. એના ચિત્તની અંદર વણાયેલું હોય, ચિત્તની અંદર જો ચિંતા હોય ને તો શરીર ઘટે, અને ચિત્તની અંદર ચિંતવન હોય ને પ્રભુના નામનું, તો ચિત્ત વૃત્તિ જેની ઉજળી થઈ જાય ને એનો બેડો પાર થઈ જાય. અને શિલ્પી જયારે ઘડવા બેસે ને એટલે પથ્થરમાંથી વધારાનું ટોકણા ઉપરથી કોતરી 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 વધારાનો નકશો કાઢી નાખે, જે બગાડ છે ને ઉપેલ્યો એ કાઢી નાખે એટલે મૂર્તિ પથ્થરમાંથી આવે. તો ભગવાન તમે ચો ગોતો છો, ચોકણ દોડો છો, ચોથી આવશે આ તમારી ભીતરથી. આ શબરી, આ પાંચ ભૂતોનું શરીર છે, જો મોય શ્વાસ જતો રહ્યો ને તો ખાલી શબ રહે, બીજું કોઈ નહીં રહે. આ શબરી કે છે કે મારી ઝૂંપડીમાં આવો તમે મારા રોમ, અને રોમ આવે ને તો દેશમાં આનંદ થાય, નકે થાય એવો નથી. એટલે કીધું કે ખરું કહેવાય અને આ તો હોમો લડે છે. સમજણ વિનાની તું ભક્તિ કરે છે ને હુનર કરે હજારે, હે? હજી કોઈ વાતની તને સમજણ નહીં ને ઓહો હો હો ભગત થઈ ગયો હું. સમજણ વિનાની તું ભક્તિ કરે ને હુનર કરે બહુ હજારે, સાચું કે ને તો તું બાથે ભરે છે, હવે તને લ્યા કોણ સુધારે? ભાઈ તારું આ નાવ આવ્યું છે કિનારે, આ નાવ આવ્યું છે, ફેર નહીં આવે આ કિનારે. સમજી જાજો ને કરજો વિચારા, આવો મનુષ્યનો જન્મ નહીં આવે વારે વારે. આપણા મનને કે ફેર મોણાનો અવતાર લેશે. જ્યારથી સમજણ પડે છે ને ત્યારથી બસ એવી નજરમાં વૃદ્ધિમાં દોડે છે ને, હે કોઈ દાડો રામને વણવાનો કોશિશ કરી આપણે, કૃષ્ણને મનાવવા માટે કોશિશ કરી? અરે જેને આપણને સર્જન કર્યું છે પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા, જેને આપણે આત્મા કહીએ છે ને, એ આત્માનું આપણે ભજન કર્યું, એને ઓળખવા માટે આપણે કોઈ દાડો મહેનત કરી છે? ના. પૈસા આયા તો હોનું લાવવું, પૈસા આવે ચોદી લાવવી, પૈસા આવે હાથી લાવવો.
પૈસા આવે તો ઘોડા લાવવા, પૈસા આવે સારી સારી ગાડીઓ લાવવી, ગાડીઓ લઈને જવું, ધજા લઈને વળતા એક્સિડન્ટ, બીજું શું? એટલે જાગજો સાહેબ. આજે હું તો ઘણો આનંદ થાય છે સાહેબ કે ગઢ ગામની ધરતીમાં વારંવાર ભજન છે, હે? અને આજે નવયુવકોનો આવો ખ્યાલ આવ્યો કે મારે ભજન કરવું છે. હું તો પરમાત્માને, ગુરુ મહારાજને એટલી પ્રાર્થના કરું સાહેબ કે એ નવયુવકોના વિશ્વાસને સાહેબ એવો અડગને અમર બનાવજે કે જેથી કરીને ગઢ ગામની અંદર એક ધર્મની ધજા ફરકે સાહેબ, હે? એટલે ખૂબ જાગજો, સમય જાગવાનો આવ્યો છે, જાગજો. મારી દીકરીઓને પ્રાર્થના કરું, શિક્ષણ પ્રાપ્ત કરજો. ટેકનોલોજીનો યુવાન યુગ છે, પણ શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ પ્રાપ્ત કરજો. માતા પિતાની તમે ઘણી સેવા કરજો. બીજો ભગવાન છે કે નહીં આપણે ખબર નથી, કારણ કે બે જણા હોમા હોમા આવ્યા.